રાજકોટના લક્ષ્મીવાડી મેઇન રોડ પર આવેલ જલારામ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં લાગી આગ. આગને પગલે ફાયર બ્રિગેડ તેમજ પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર ઘટનાને કાબૂમાં લેવા પ્રયત્ન શરૂ કર્યા હતા. ત્રીજા માળે આવેલ વખાર રૂમમાં વધારાના સામાન રાખ્યા હોય, જેમાં ધૂપ અગરબત્તીનું તણખ ઉડી જતા પૂઠામાં આગ લાગી હતી. આગની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. કોઈ પણ જાનહાનિ થયાનું સામે આવ્યું ન હતું. અહેવાલ સંજય પોપટ.
અજયભાઈ, અમારી દુકાનનું નામ જલારામ એન્ટરપ્રાઇઝ છે. આ છે ને ઉપર જે આગનો બનાવ બન્યો એ બાજુમાં છે ને એક દીવાબત્તી કરતા હતા, આપણે ધૂપ કર્યો હતો. ધૂપ છે ને એ પુઠ્ઠા અમારે ત્યાં કેવું છે કે વધારાના પુઠ્ઠા અમે ત્રીજા માળે રાખીએ છીએ, વધારાના પુઠ્ઠા અને લાકડા. એ વધારાના પુઠ્ઠા છે ને એમાં તણખું અડી ગયું હતું, પણ અમારા સ્ટાફના છોકરાને ખ્યાલ નહોતો, એના હિસાબે પુઠ્ઠા અને લાકડા થોડાક સડી ગયા છે. બાકી કોઈ બીજી ચિંતાનો વિષય નથી. બહુ સરસ. અને બનાવ 7:30 બન્યો અને ફાયર બ્રિગેડ અને પીજીવીસીએલ ટીમ બહુ સરસ ફટાફટ આવી અને બહુ સરસ એક્શન કરી અને બહુ સરસ રીતે એને કામ કર્યું, એટલે બીજી કોઈ ચિંતા નથી અને એકદમ ઝડપથી.
કેટલા વાગે બનાવ બન્યો હતો? કોઈ જાનહાનિ કે એવું કંઈ?
નહીં, કોઈ જાનહાની થઈ નથી, કોઈ નુકસાન નહીં.
નુકસાન અંદાજે કેટલું?
નુકસાન કાંઈ નથી, લાકડાને પુઠ્ઠા જ છે, એટલે બીજું કોઈ એવું ચિંતા નુકસાનનું નથી. વધારાનો રૂમ હતો એના હિસાબે થયું છે, બાકી કોઈ ચિંતા નથી. પણ thank you fire brigade અને પીજીવીસીની ટીમ આવીને ફટાફટ એક્શન લીધો, એટલે બીજી કોઈ જાનહાની આગળ થઈ નહીં. Thank you બધાને.